જાયન્ટ્સ ગ્રુપ ઓફ બોટાદ દ્વારા બોટાદ મુક્તિધામમાં છેલ્લા અઢાર વર્ષથી શ્વાનો માટે રોટલા લાડુનો સેવા યજ્ઞ ચાલી રહ્યો છે.
આપણા શાસ્ત્રોમાં અબોલ પશુઓ પ્રત્યે જીવદયા સેવાનું અનોખું મહત્વ છે. આ મુક્તિધામ પરિસરમાં પૂજ્ય અંબારામ બાપુના આશીર્વાદથી છેલ્લા અઢાર વર્ષથી જીવદયા અંતર્ગત સીમ વગડાના કૂતરાઓ માટે નિયમિત રોટલા અને દર રવિવારે લાડુ બનાવી વિતરણ કરવામાં આવે છે. આ કાર્યની વિશેષતા એ છે કે રોટલા લાડુ ફક્ત સેવાભાવી ભાઈઓ દ્વારા જ બનાવવામાં આવે છે. પરમાત્માની કૃપાથી આ સેવા યજ્ઞમાં કોઈ દાતા પાસે હાથ લાંબો કરવો પડતો નથી, પરંતુ અહીં ઘઉં, ગોળ, ઘી, તેલ વસ્તુઓ સ્વૈચ્છિક આપી જાય છે, જે એક ચમત્કારથી કમ નથી. પરમાર્થ કાર્યમાં ભગવાન હંમેશા ભેડો ભળે છે, તેનું આ જીવતું છે. જાયન્ટ્સ ગ્રુપ ઓફ બોટાદ દ્વારા નવનિર્મિત બોટાદ શહેરની વિવિધ સંસ્થાઓ તથા નગરપાલિકાના સહયોગથી મુક્તિધામ ગુજરાતનું સ્વર્ગ સમૂહ આ સુંદર હરિયાળું મુક્તિધામ આકાર પામ્યું છે.